રક્ષાબંધનના તહેવાર નિમિત્તે સુરત એસટી બસ વિભાગ 100 એક્સ્ટ્રા બસોને દોડાવશે અને સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી એક્સ્ટ્રા બસોનું સંચાલન પણ થશે. એસટી વિભાગ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું છે. એસટી વિભાગ દ્વારા 7 ઓગસ્ટના રોજ 40 એક્સ્ટ્રા બસો દોડાવાઈ હોય, જ્યારે 9 ઓગસ્ટ એટલે કે રક્ષાબંધનના દિવસે 100થી વધારે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. વાર તહેવાર પર મુસાફરોને અગવડતા ન પડે એ માટે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાતું હોય છે. આવતીકાલે એટલે કે રક્ષાબંધનનો પર્વ હોય, સુરત એસટી વિભાગ દ્વારા 100 જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. બસ સ્ટેશન ખાતેથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે દાહોદ, ગોધરા, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, ઉત્તર ગુજરાત તરફ જતા મુસાફરો માટે 100 વધારાની બસો દોડાવવાનું આયોજન છે. રોજ 40 એક્સ્ટ્રા બસો દોડાવાઈ હોય, જ્યારે 9 તારીખ એટલે કે રક્ષાબંધનના દિવસે 100 જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન કરેલું છે. તેમાં હાલ સુધીમાં 40 બસોનું, એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને 100 બસોનું આયોજન કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો સુરતના main bus station Surat CBS ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.
ગયા વખતે કેટલી બસ હતી અને આ વખતે કેટલી?
ગયા વખતે 110 બસોનું સંચાલન થયું હતું. આ વખતે અમે 150 બસોનું આયોજન કરેલું છે.